મિત્રો, મજામાં ને? I hope તમે બધા મજામાં હશે. તો આજે આપણે ખજૂર આમલીની ચટણી બનાવવાના છે. તો તેના માટે મેં એક કુકર લીધું છે અને કુકરમાં મેં આ રીતે એક તપેલી સેટ કરી છે. થોડું પાણી મૂકીને કાંઠો મૂક્યો છે અને એમાં મેં ખજૂર લીધું છે. તો ખજૂર મેં પાંચસો ગ્રામ જેટલું લીધું છે અને એક ચોથાઈ કપ જેટલી મેં આંબલી લીધી છે. તો બંનેને મેં સરસ રીતે ધોઈ લીધેલું છે, એકદમ સરસ રીતે. તો ધોઈને બધું આપણે કુકરમાં એડ કરવાનું છે અને મેં સાથે જ બસો ગ્રામ ગોળ પણ લીધેલો છે, તો આપણે તેને પણ એડ કરી દઈશું. અને સાથે જ મેં સંચર પાવડર અને જીરું પાવડર, શેકેલો જીરું પાવડર લીધો છે, તો તેને પણ આપણે એડ કરી દઈશું. અને તેમાં જ આપણે ત્રણ ગ્લાસ પાણી એડ કરવાનું છે. તો પરફેક્ટ માપ સાથે આપણે ચટણી બનાવીશું અને કોઈ પણ ઉબાલવાની ઝંઝટ વગર બહુ જ સરસ ચટણી અને ઝટપટ ચટણી રેડી થઈ જાય છે. તો અહીં મેં ત્રીજું ગ્લાસ પણ એડ કરી દીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તો ખજૂર આમલીની ચટણી બફાઈને રેડી થઈ ગઈ છે. તો તપેલી થોડી નાની પડી છે, આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે એને બ્લેન્ડર કરી લઈશું. તો જોઈ શકો છો, ચટણીને મેં સરસ રીતે બ્લેન્ડર કરી દીધું છે. તો હવે આપણે તેમાં જીરું જીરું પાવડર થોડો નાખીશું, અડધી ચમચી જેટલો શેકેલો જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ચટણી ખૂબ સરસ ચટપટી બને એ માટે એક ચમચી જેટલો જલજીરા પાવડર નાખીશું. તો જલજીરા પાવડર ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો બધું સરસ રીતે મિક્સ કરીને ઠંડુ પડે એટલે ગળણીથી ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, ગળાયા પછી ચટણી કેટલી સરસ દેખાય છે. તો આપણી ચટણી એકદમ બજાર જેવી રેડી છે. તો લાસ્ટમાં હવે લાલ મરચું પાવડર એડ કરીશું એક ચમચી જેટલું, અને તમારે વધારે તીખું જોઈએ તો તમે વધારે મરચું પણ એડ કરી શકો છો. તમે કાશ્મીરી મરચું એડ કર્યું છે, જેથી કરીને ચટણીનો કલર બહુ સરસ આવે. તો આ ચટણીને તમે છથી આઠ મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તેનો ઉપયોગમાં લેવો હોય ત્યારે તમે કાઢીને એને ગળી કે પાતળી કરી શકો છો. તો એકદમ સરસ ચટણી આપણી રેડી છે. તો તમે પણ મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું નવા એક યુનિક વીડિયો સાથે. Thank you.